Jamjodhpur શહેરમાં પતંગ લેવા જતા 14 વર્ષના કિશોરનું વીજ શોકથી મોત. ગામના તળના ખેતરમાં શેડે ફસાયેલ પતંગ લેવા જતા વિજય રામાભાઈ રબારી નામના 14 વર્ષીય કિશોરને કરંટ લાગતા પતંગના બદલે મોત મળ્યું. ખેતરના ફરતે ગેરકાયદેસર વીજ પ્રવાહ વહેતો કરનાર ખેતરના માલિક ઉપર ફરિયાદ. કિશોરના પરિવાર દ્વારા સરકાર પાસે ન્યાયની માંગણી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
હવે આ વાડીમાં શોર્ટ મૂકવાથી આ છોકરો અથડાઈ ગયો. આ લોકો 24 કલાક શોર્ટ ચાલુ રાખતા, બરોબર. હવે આ બધો તહેવાર હોય, તહેવારમાં તો કોઈને કંઈ ખબર ન હોય કે આવી રીતના તહેવારમાં તો શોર્ટ કોઈ રાખે નહીં, પણ છતાંય આનો શોર્ટ ચાલુ હતો. અને આ નાના માણસો, બે દીકરા બે દીકરીઓ, હવે 14-15 વર્ષનો છોકરો આમાં અટવાઈ ગયો, એનું અવસાન થઈ ગયું. હવે આ લોકોનું અત્યારે હું પડી ભાંગ્યું સમજી લ્યો બધું. હવે આની રોજી રોટીને કમાવાનો સમય આવ્યો તો છોકરો વયો ગયો. એટલે આ લોકો તો પડેલા ભાંગેલા ને ભાંગેલા રહી ગયા. બોલ ભાઈ, કઈ રીતે આ થયું બધું કે?
આ બાજુમાં પતંગ છોકરો રખડતો હતો, એમાં શોર્ટ સર્કિટ થઈ ગઈ બપોરે 12 વાગે.
ખેડૂત શોર્ટ મૂકેલો હતો ભાઈ દિવસ
દિવસના.
બોલવા જ નથી.
સરકારે તો નહીં મળે.